તો ગાઈઝ, આજ હતો દિવ્યાંશ, ગુડ્ડુ, જેન્સી, બધા હારી લેસન કરવા બે છે.
તો ફાઇનલી મિત્રો, સાચા અને સારા સમાચાર આવી ચૂક્યા છે ઠાકોર ફેમિલી દ્વારા. હવે મિત્રો, સૌ પહેલાં તો ઘણા લોકોનો પ્રશ્ન છે કે કાજલબેન વિડીયોની અંદર ક્યારે આવશે, તો એ પણ આજ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ ખાસ કરીને. અને બીજી વાત કે મિત્રો, હાલમાં કાજલબેન તેમના પિયરમાં છે, એટલે કે મિત્રો ઠાકોર ફેમિલીના ઘરે છે. મિત્રો, દિવ્યાંશ અહીંયા લેસન કરતો જોવા મળ્યો છે અને તેમની સાથે ઘણા બધા બાળકો. તો ચલો હવે મિત્રો ચર્ચા કરીએ કે કાજલબેન વિડીયોની અંદર ક્યારે આવશે. તો મિત્રો, ઠાકોર ફેમિલી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે કાજલબેનને વ્લોગની અંદર હવે ફક્ત ને ફક્ત ટૂંક જ સમયની અંદર વ્લોગની અંદર લાવવામાં આવશે. જી હા મિત્રો, આ સાચા અને એકદમ સારા સમાચાર આપણા માટે છે, કારણ કે ઘણા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે કાજલબેન વ્લોગની અંદર આવે અને આપણે વ્લોગની અંદર જોઈએ. કારણ કે મિત્રો, લગભગ કરણજી ઠાકોરને આ દુનિયા છોડ્યાને ત્રણ મહિના જેવું થયું. જ્યારથી કરણજી ઠાકોરે આ દુનિયા છોડી છે ત્યારથી મિત્રો એક પણ વ્લોગની અંદર કાજલબેન આવ્યા નથી. તો હવે મિત્રો કેટલા દિવસ સુધી આવશે? અને મિત્રો, બીજી ખાસ વાત કે હવે પહેલાં તો કે એવું કહેતા હતા ઠાકોર ફેમિલીની અંદરથી કે અમારે આ બાર મહિના સુધી રીત ચલાવવાની હતી કે અમારે કોઈ પણ જાતનો વ્લોગ નહીં બનાવવો અથવા તો કોઈ પણ જાતનો સોશિયલ મીડિયાની અંદર વિડીયોઝ અપલોડ નથી કરવો, પરંતુ તેમનો આ ધંધો છે, તેમનો એક આ ઘર ચલાવવાનો ધંધો છે, તે માટે ચાલુ કરવો અને વીડિયો ઉતારવા પડે છે. તો કેવી લાગી માહિતી કોમેન્ટની અંદર જણાવજો. Thank you.